સુરતના વહોરા સમાજ દ્વારા ધર્મગુરુ વિરુદ્ધ ટિપ્પણી કરનાર સામે પગલાં લેવાની માંગણી સાથે surat કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરતમાં રહેતા વહોરા સમાજમાં અંદરો અંદર વિવાદ સામે આવ્યા છે. 8 જેટલા લોકો દ્વારા ધર્મગુરુ સૈયદ સાહેબના પ્રવચન પર ટિપ્પણી કરી ધાર્મિક લાગણી દુભાવવાનો આક્ષેપ કરાયો છે. સમાજના લોકોએ ટિપ્પણી કરનાર લોકોના ઘરે જઈ હલ્લાબોલ કર્યો હતો. સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કબ્રસ્તાનની જગ્યા પર રસોડું બનાવવામાં આવતા વિરોધ કરાયો હતો. હાલ તો ધર્મગુરુ પ્રત્યે કોઈપણ નિવેદન ન કર્યું હોવાનું પણ વાત કરાઈ રહી છે. ત્યારે આ મામલે આવનાર સમયમાં વધુ હકીકત સામે આવશે. સુરતમાં રહેતા વહોરા સમાજમાં અંદરો અંદર વિવાદ સામે આવ્યા છે. 8 જેટલા લોકો દ્વારા ધર્મગુરુ સૈયદ સાહેબના પ્રવચન પર ટિપ્પણી કરી ધાર્મિક લાગણી દુભાવવાનો આક્ષેપ કરાયો છે. સમાજના લોકોએ ટિપ્પણી કરનાર લોકોના ઘરે જઈ હલ્લાબોલ કર્યો હતો. સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કબ્રસ્તાનની જગ્યા પર રસોડું બનાવવામાં આવતા વિરોધ કરાયો હતો. હાલ તો ધર્મગુરુ પ્રત્યે કોઈપણ નિવેદન ન કર્યું હોવાનું પણ વાત કરાઈ રહી છે. ત્યારે આ મામલે આવનાર સમયમાં વધુ હકીકત સામે આવશે. Bureau report, S9 news, Surat.